મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. આજે વૈશાખ સુદ ત્રીજ, અખાત્રીજ, શુક્રવાર. રાશિ છે વૃષભ. નામના અક્ષર છે બ ને ઉ, બ અને ઉ. જે રાશિ રાત્રે 8:15 વાગ્યા સુધી જ રહે છે. 8:15 પછી મિથુન રાશિ થાય છે, જેના અક્ષર છે ક, છ અને ઘ. આજે અખાત્રીજ છે, વૈશાખ મહિનો છે, એટલે હરેક વસ્તુ ખરીદી શકાય. ખાસ તો વાહન ખરીદી લેવું નવું, સોના ચાંદીની વસ્તુ ખરીદી શકાય. બ્રાહ્મણને પાણીનો ઘડો અથવા માટલું એ દાનમાં અપાય, કાચી કેરી દાનમાં અપાય, પાકી કેરી દાનમાં અપાય, ચીબડી સાકરટેટી દાનમાં અપાય, કોઠીંબા દાનમાં અપાય. જય શ્રી કૃષ્ણ. આજનો મંત્ર છે શ્રી રામચંદ્ર કૃપાળુ ભજ મન હરણ ભવ ભય દારુણમ, નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ, કંદર્પ અગંત અમિત છવિ નવનીલ નીરદ સુંદરમ, પટપીતમાનહુ તડિત રુચિ શુચિ નૌમિ જનક સુતાવરમ, શિર મુકુટ કુંડલ તિલક ચારુ ઉદાર અંગ વિભૂષણમ, અજાનભુજ સરચાપ ધર સંગ્રામ જીત ખર દૂષણમ, ભજ દીન બંધુ દિનેશ દાનવ દલન દુષ્ટ નિકંદનમ, રઘુનંદ આનંદ કંદ કૌશલ ચંદ દશરથ નંદનમ, ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ રંજનમ, મમ હૃદય કંજ નિવાસ કુરુ કામાદિ ખલ દલ ગંજનમ. શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ, નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. શ્રી રામચંદ્ર ભગવાન કી જય, સિદ્ધનાથ દાદાની જય. મારો મોબાઈલ નંબર લખી લેજો, 98242 94054. કોઈને કામકાજ હોય તો માત્ર એકવાર રિંગ કરજો, પણ વારે ઘણીએ રિંગ નહીં કરતા. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. જય શ્રી કૃષ્ણ, મહાદેવર, જય સિદ્ધનાથ, જય નાથ.